AlkalineWater ઘરે બનાવો અને તેના ફાયદા જાણો. ચાલો જાણીએ. તે પહેલા અમારી ચેનલને ફોલો કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. AlkalineWater બનાવવા માટે એક લીટર પાણીમાં અડધી કાકડીના ટુકડા, એક લીંબુના ટુકડા, થોડા તાજા ફુદીનાના પાન અને અડધી ચમચી બેકિંગ સોડા, અડધી નાની ચમચી કાળું મીઠું મિક્સ કરો અને ત્રણથી ચાર કલાક આ પાણીને ઠંડી જગ્યા પર રહેવા દો. આ તાજું અને પૌષ્ટિક AlkalineWater પીવાથી મેટાબોલિઝમ સુધરશે, વજન નિયંત્રણમાં રહેશે, શરીરમાં હાઇડ્રેશન અને તાજગી આપશે. આ સાથે ત્વચાના રોગોથી બચાવશે અને ત્વચાને ચમકદાર બનાવશે, વાળ પણ મજબૂત બનાવશે, શરીરમાં બનતા એસિડને સંતુલિત કરશે, ડિહાઇડ્રેશન ટાળવામાં મદદ કરશે, પાચન સુધારશે, પેટની સમસ્યાઓમાં રાહત આપશે. તો ફ્રેન્ડ્સ, આ AlkalineWater બધા સાથે શેર કરો અને તમે કયું પાણી પીવો છો કમેન્ટ જરૂરથી કરજો.